રાજ્ય સરકારે amreli વિધાનસભા વિસ્તારમાં ખેડૂતોને કમોસમી વરસાદ બાદ રૂપિયા 96 કરોડની સહાય ચૂકવી. રાજ્યના ઉર્જા, કાયદો અને ન્યાય, વૈધાનિક અને સંસદીય બાબતોના રાજ્યમંત્રી અને amreli વડિયા કુકાવાવના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરીયાએ રવિવારે amreli તાલુકાના કમીગઢ મુકામે ગ્રામ્યજનોની સુવિધા અને સુખાકારીમાં વધારો કરતા રોડ રસ્તા, ભૂગર્ભ ગટર, સ્નાનઘાટ સહિતના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે ગ્રામ્યજનોને સંબોધતા તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્યજનોની સુખાકારી માટે વિવિધ વિસ્તારોમાં અનુદાન આપવામાં આવતું હોય છે. કમીગઢ ગામને આ કડીમાં વિશિષ્ટ ભેટ મળી છે. ગત ચોમાસા દરમિયાન કમીગઢના બે પરા વચ્ચે પુલ પર ભરાયેલા પાણીને જોયા બાદ મુખ્યમંત્રીશ્રીએ આ અંગે રજૂઆત કરાતા ગ્રામ્ય વિસ્તારમાં 3 કરોડ જેટલી મારબત રકમના પુલને મંજૂરી આપવામાં આવી હતી. તેમણે ઉમેર્યું કે રાજ્ય સરકારના હૈયે ખેડૂતોનું હિત વસેલું છે. ગત વર્ષે amreliમાં આવેલા કમોસમી વરસાદ અને વંટોળ બાદ રાજ્ય સરકારે amreli વિધાનસભા વિસ્તારના 50,000 જેટલા ખેડૂતોને રૂપિયા 96 કરોડ જેટલી સહાય ચૂકવી દીધી છે. આ વર્ષે ઓક્ટોબર માસમાં આવેલા કમોસમી વરસાદ બાદ ખેડૂતો માટે મોટું મન રાખી રાજ્ય સરકારે ફક્ત પંચરોજ કામના આધારે રૂપિયા 10,000 કરોડ જેટલી રકમ મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશોમાં તત્કાલીન ચૂકવવાની શરૂ કરી દીધી છે. આ પ્રસંગે તેમણે amreli શહેર ફરત રૂપિયા 272 કરોડના ખર્ચે નિર્મિત થનારા રાધેશ્યામ ચોકડી માચિયાળા નવા બાયપાસના કામને મંજૂરી આપવા બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સભ્ય શંભુભાઈ મહિડા, ગામના સરપંચ સભ્યો અને અતુલભાઈ કાનાણી, ખોડિયાર મંદિરના મહંત રામદાસ બાપુ ઉપસ્થિત રહ્યા હતા.